ભાવનગર શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા મહાનગરપાલિકા વોર્ડ નંબર સાતમાં વિવિધ રસ્તા, ડ્રેનેજ વગેરેના પ્રશ્નોને લઈને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસ સમિતિએ વોર્ડના નાગરિકોની સાથે એક રેલી યોજીને મહાનગરપાલિકા સુધી પહોંચી હતી. ભાવનગર શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા મહાનગરપાલિકા વોર્ડ નંબર સાતમાં વિવિધ રસ્તા, ડ્રેનેજ વગેરેના પ્રશ્નોને લઈને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસ સમિતિએ વોર્ડના નાગરિકોને સાથે એક રેલી યોજીને મહાનગરપાલિકા સુધી પહોંચી હતી, જેમાં વડવા બાપેસરા ચોકથી સીધી વાર જતા રસ્તો તેમજ વડવા દેવજી ભગતની ધર્મશાળાથી જેલપાના થઈ વડવા નેરોના રસ્તા વગેરે જેવા ડ્રેનેજ સહિતના મુદ્દાને પગલે કમિશનરનો લેખિત આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ રজ্જાકભાઈ કુરેશી અને આજ રોજ ભાવનગરમાં આવેલ તખ્તેશ્વર વોર્ડ અને એ એ વોર્ડમાં આવેલ પાંચથી છ વિસ્તારમાં રોડ જે પંદર વીસ વર્ષથી સત્તાધારી પક્ષમાં કે સરકારશ્રી કયા પ્રકારે ધ્યાન આપવામાં આવતું નથી ને કઈ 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 કયા કારણે એ વિસ્તાર સાથે અન્યાય કરવામાં આવે છે એ ખબર પડતી નથી. અમને તો ઘણા લોકોને તો એવું પણ મેયર સાહેબે કીધું છે કે લઘુમતી વિસ્તાર છે એટલે અમે કામ નહીં કરીએ. તો જ્યાં બધી વર્ણના લોકો, બધી જ્ઞાતિના લોકો રહે છે અને વારંવાર રજૂઆત કરી છે તે છતાંય રોડ ઉપર ધ્યાન આપવામાં આવતું નથી. કયા કારણે ધ્યાન આપવામાં આવતું નથી એ ખબર પડતી નથી. અને વડવા વિસ્તાર તો એક એવો વિસ્તાર છે કે જે ભાવનગર શહેરની ધડકન ગણાતો વિસ્તાર કહેવાય અને નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જ્યારે ભાવનગર પ્રથમ વાર સોંપ્યું સરકારને ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પ્રજાનું કલ્યાણ કરજો. તો આ કલ્યાણ કરવાની બદલે આ લોકો અન્યાય કરી રહ્યા છે, વડવા સાથે આવું વર્તન કરી રહ્યા છે એવી ખબર પડતી નથી. રોડ છે એક વડવા સીધીવાડથી નેરા તરફ જતો રોડ, એક દેવજી ભગતની ધર્મશાળાથી નેરા તરફ જતો રોડ, એક મતુવા ચોક કાછિયાવાડથી લઈ ને નેરા તરફ જતો રોડ અને એક વડવા નેરા ચોકથી વિજય ટોકી તરફ જતો રોડ. આટલા રોડની રજૂઆત અમે વારંવાર કરીએ છીએ ને કયા પ્રકારે કયા પ્રકારે ધ્યાન આપવામાં આવતું નથી એ ખબર પડતી નથી. એક એ એની પણ અમે આજથી વર્ષ દિવસ પહેલાં એક રજૂઆત જે અલકા ટોકીથી જે ફાટક તરફ જતો રોડ છે એ ઘણા સમયથી બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. હાલાકી લોકો ચાલ વાહનવાળા હાલાકી ભોગવી રહ્યા છે, ના ચાલવાવાળા લોકો ઘડીએ ઘડી પડી પડે આથરે લોકોને વાગે ઈજાઓ થાય છે તો પણ ધ્યાન આપવામાં આવતા નથી. આવી ખરાબ પરિસ્થિતિમાં રોડ છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.